જય શ્રી કૃષ્ણ વૈષ્ણવ. આજનો પ્રસંગ છે શ્રી મહાપ્રભુજીની સેવક કૃષ્ણમાઈ, જે ખવાસણ હતી. શ્રી મહાપ્રભુજીની કૃપાપાત્ર સેવકની હતી. કૃષ્ણદાસી શ્રી રૂક્ષ્મણી વહુજીની ખવાસી કરતી. એક સમયે શ્રી રૂક્ષ્મણી વહુજીને ગર્ભપાત રહ્યો, ત્યારે કૃષ્ણદાસીનીએ કહ્યું કે વહુજી, તમને તો પુત્ર જ થશે, ત્યારે તે પુત્રનું નામ હું ગોકુલનાથ રાખીશ, કારણ કે શ્રી ગોકુલનો નાથ જ શ્રી વહુજીની ગોદમાં ફરી ખેલવાને પધારી રહ્યો છે. ગર્ભના દિવસો પૂરા થતાં એક દિવસ વહુજીને પ્રસવની પીડા ઉપડી, ત્યારે કૃષ્ણમાઈ જ્યોતિષીને બોલાવી અને પૂછવા લાગી કે અત્યારે મુહૂર્ત કેવું ચાલે છે? ત્યારે જ્યોતિષે કહ્યું, માઈ, આજનું મુહૂર્ત બરાબર નથી, પરંતુ 3 દિવસ પછી એક સુંદર સમય આવે છે. જ્યોતિષની આ વાત સાંભળી અને કૃષ્ણમાઈ દોડતી દોડતી વહુજી પાસે ગઈ અને વહુજીના ઉદર પર હાથ ફેરવી અને કહેવા લાગી કે બાવા, હાલમાં ના પધારો, 3 દિવસ પછી ઉત્તમ દિન આવે છે, આપ ત્યારે જ પધારો. જાણે કૃષ્ણમાઈની વાત વહુજીના ઉદરમાં રહેલ બાળકે સાંભળી હોય તેમ વહુજીની પ્રસવ પીડા મટી ગઈ. 3 દિવસ પછી ફરી માઈ જ્યોતિષી પાસે ગઈ અને ઉત્તમ સમય જાણી અને આવી. પછી વહુજીના ઉદરમાં રહેલ બાળક સાથે વાત કરતી કહેવા લાગી કે બાવા, અત્યારે સુંદર અને અતિ ઉત્તમ સમય છે, આપ પધારો. બાવા માઈની આજ્ઞા સાંભળીને થોડી જ વારમાં વહુજીને ત્યાં બાળક પ્રગટ થયું. શ્રી વિઠ્ઠલેશ પ્રભુએ નામકરણ સંસ્કાર કર્યા બાદ તે બાળક બાવાને વલ્લભ નામ આપ્યું, પરંતુ જગમાં એ બાળક કૃષ્ણમાઈના કહ્યા પ્રમાણે શ્રી ગોકુલનાથજી તરીકે પ્રસિદ્ધ થયું. શ્રી વિઠ્ઠલેશજીના ગૃહમાં તે બાવાને વલ્લભ કહીને બોલાવતા. જન્મપત્રિકામાં તે બાળકનું નામ શ્રી કૃષ્ણ વલ્લભ રાખવામાં આવ્યું, પરંતુ શ્રી કૃષ્ણ નામ હંમેશા ગોપ્ય રહ્યું. શ્રી વિઠ્ઠલેશજી એવી તે કૃષ્ણમાઈની કાની રાખી કે પોતે પ્રગટ કરેલું નામ ગોપ્ય રાખી અને કૃષ્ણમાઈએ આપેલા નામને જગમાં પ્રસિદ્ધ કર્યું. આ કૃષ્ણદાસીએ રચેલા અનેક કીર્તનો, ધોળ વગેરે પુષ્ટિમાર્ગીયમાં પ્રચલિત છે. આ દાસીને નંદાલયની તથા રાસાદિકની લીલાનો સાનુભવ થતો. શ્રી મહાપ્રભુજીની આવી અનન્ય સેવક એવી કૃષ્ણદાસીનીને આપણા અનેકા અનેક વંદન. શ્રી વલ્લભાધીશ કી જય.